હર હર મહાદેવ. આજનો વિષય છે મીન રાશિ ઉપર. જેમને સાડા સાતીનો બીજો તબક્કો છાતી ઉપરથી સોનાના પાયે પસાર થઈ રહ્યો છે તેવા જાતકોએ શું કરવું જોઈએ? તો સત્કાર્યો કરવા જોઈએ, ન્યાયના કાર્યો કરવા જોઈએ અને પર્ટિક્યુલર દરેક વ્યક્તિની કુંડળી વ્યક્તિગત અલગ હોતી હોય છે. જનરલ રીતે મીન રાશિને દરેકને દરેક પ્રયોગો લાગુ નથી પડતા, માટે પોતાની કુંડળીનું સારું પ્રિડિક્શન કરાવીને આગળનું કાર્ય કરવું જોઈએ. અને ન્યાયના કારક જ્યારે દેવોના પણ ગુરુ છે એવા ગુરુદેવના ઘરની અંદર જ્યારે પ્રવેશ કર્યો હોય તેવા સંજોગોમાં જાતકોએ સારા કાર્યો, ન્યાયના કાર્યો અને એવું કોઈ કાર્ય ન કરવું જોઈએ કે જેથી કરીને પસ્તાવો થાય. અને ખાણીપીણીમાં ધ્યાન રાખવું જોઈએ અને ગુરુદેવ અને શનિદેવના જે પણ થતા હોય એ કુંડળી પ્રમાણેના રસ્તા કરી અને આગળનું કાર્ય કરવું જોઈએ. હર હર મહાદેવ.